નહીં ને ભાઈ, મારે નથી કઈ લેવું નથી, નથી કઈ દેવું. મને ફોન ના કરજે. તને કેટલી વાર કેવું યાર મારે તને? હું એડિટિંગમાં મારું કામ કરું છું, તને ખબર નથી પડતી ભાઈ?
અરે પણ સાહેબ તમ-
તું ક્યાં છો? ક્યાં તો તું રૂબરૂ મને મળ ને તો તને કહું તું હું છો એ.
અરે અરે પણ વાત સાંભળો ભરતભાઈ, આમાં
મારે કઈ નથી ભાઈ, તું ચેનલની એક બેન ત્રણ ના કર, મારે કઈ.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘણા સમય પછી આજે આપણે Video અપલોડ કર્યો છે અને બસ અ, આજે Prank Call કરી જ લેવાનું છે અને હવે કન્ટિન્યુઅસ Prank કોલના Video આવતા રહેશે. હમણાં ઘણા સમયથી Video નહોતા આવતા, એ બદલ દિલથી સોરી. અને બસ હવે હું તમને વધારે રાહ નથી જોડાતો. થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજે આપણે કોને Prank Call કરવાના છે. આજે આપણે Prank Call કરવાના છે ભરતભાઈ લગારિયાને. ઓ sorry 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 doctor Bharatbhai લગારિયાને આપણે ફોન કરવાના છે. તો ચાલો હવે વધારે રાહ નથી જોડાવતો, તો ચાલો હવે આપણે કરીએ ભરતભાઈને Prank Call. બસ હવે વધારે રાહ નથી જોડાવી, ડાયરેક્ટ Prank Call કરી જ દઈએ. બસ હવે ભરતભાઈને Prank Call કરવો જ છે અને બસ હવે ભરતભાઈને આપણે આટીમાં લઈ જ લેવાના છે. Prank Call કરવો છે મિત્રો ભરતભાઈને. હલો,
मेरे को तो ऐसा धक धक हो रहा है।
હાલો,
ભરતભાઈ વાત કરો છો?
नहीं।
હા બોલો.
અમ, હું ફિક્સ રેટ કંપનીમાંથી વાત કરું છું.
ये कौन सी मीटिंग है जहां मुझे नहीं बुलाते?
હા બોલો,
અમ, ભૂરાભાઈ બોલું છું.
કોણ બોલે ભાઈ?
तो तुम मुझे नहीं जानते।
ભૂરાભાઈ ફિક્સ રેટ કંપનીમાંથી વાત કરું છું.
બોલો ને, તમારું કોનું કામ છે ભાઈ?
તો તમારું જ કામ છે ભાઈ. એટલે તમારી જે YouTube ચેનલ છે અ, Gujarati ભડાકા કરીને,
હા હા,
એ YouTube ચેનલ છે મારે લેવાની છે. તો તમે કેટલામાં, પ્રાઇસ શું છે ચેનલની તમારે?
क्या क्या बोला तूने?
કોની ચેનલ લેવાની છે?
એટલે મારે તમારી ચેનલ છે મારે ખરીદી ખરીદી લેવી છે, કારણ કે મને તમારી ચેનલ ખૂબ જ પસંદ આવી છે. એમાં વ્યૂ સારા છે, સબસ્ક્રાઈબર સારા છે, તો મને એ ચેનલ ખૂબ જ પસંદ આવી છે. તો મારે બસ એ ચેનલ ખરીદી લેવી છે. તો એની પ્રાઇસ બોલો ને સર તમે.
એટલે તમારે ચેનલ લેવી છે કે કોલોબરેશન કરવું છે, શું કરવું છે તમારે?
क्या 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 चाहिए? क्या किस चीज की जरूरत है तुझे?
ના ના સર, કોલેબરેશન નથી કરવું. મારે જે તમારી Gujarati ભડાકા કરીને જે ચેનલ છે, ત્રીસ કે સબસ્ક્રાઈબર છે એમાં મારા ખ્યાલ પ્રમાણથી.
अरे हाँ भाई हाँ।
હા,
હા બસ એ ચેનલ મારે પરમનન્ટલી ખરીદી લેવી છે. ટૂંકમાં તમે ખાલી પ્રાઇસ બોલો ને, મારે લઈ જ લેવી છે એમ ફાઇનલ.
એટલે ભાઈ કઈ સબ્જી બકાલું છે તો તમે ખરીદી લ્યો ને અમે વેચી નાખી.
बात तो सही है।
ના ના સર, એટલે પરમાનન્ટલી એમ કે લઈ જ લેવી છે. તમે ખાલી પ્રાઇસ બોલો ને.
કોને કીધું ભાઈ અમારી ચેનલ વેચવાનું છે એ કોને કીધું તમને?
मैं नहीं बताऊंगा।
ના, એટલે કોઈ કીધું નથી, પણ આ ટૂંકમાં મને તમારા નંબર મળ્યા, મેં ખાસલી તમારા નંબર સૌથી પહેલા તો મેળવ્યા ને મેં સૌથી પહેલા તમને ફોન કર્યો કે ટૂંકમાં
નંબર કોને પાસે લીધા તમે નંબર મારા?
એ અમારી કંપની તરફથી જ પ્રોવાઈડ કરવામાં આવે છે સર.
એવી તમારી વારી કઈ કંપની છે તો ગમે તેના નંબર ચેક કરી લે?
કીધું તો ખરી સર, સિક્સ રેટ કંપનીમાંથી વાત કરું છું.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
આવી કંપનીનું નામ મેં પહેલી વાર સાંભળ્યું છે ભાઈ.
સર, તમે બીજી વાત કરો મને, તમે પ્રાઇસ બોલો, ટ્વેન્ટી થાઉઝન્ડ આપી દઉં છું તમારી ચેનલના.
क्या बात कर रहे रे बाबा?
ના ના ભાઈ, મારે કઈ વેચવાનું નથી. તમને કોણે મારો નંબર આપ્યો ને કોણે આવી વાત કરી કે આને ચેનલ વેચવાનું છે?
ચાલો, પર સબસ્ક્રાઈબર એક રૂપિયો એટલે થર્ટી થાઉઝન્ડ રૂપિયા લાસ્ટ કરી આપો.
वो नहीं हो पाएगा।
ના ના ભાઈ, વેચવાનું છે જ નહીં ભાઈ.
તમે કયો ખાલી, તમે કયો ને હું તમારે વેચી વેચવી.
ભાઈ નથી વેચવી કહું કે કોણે તને નંબર કોણે દીધા મારા?
अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
સર, અમારી કંપની તરફથી જ પ્રોવાઈડ કરવામાં આવે છે નંબર, તમે ખાલી પ્રાઇસ બોલો ને. હવે હવે પરમનન્ટલી અમારે ખરીદી જ લેવી ફિફ્ટી થાઉઝન્ડ.
મારા ભાઈ, તું મને કદાચ પૈસાનો ઢગલો કરી દે ને તોય નથી આપવી.
રાણો રાણાની રીતે છે, કહી દઉં એને.
અને મારા નંબર કોણે આપ્યા છે ને તું સાચું કોણ બોલશો કોણ તું?
અરે ભાઈ, કહું તો છું, ફિક્સ રેટ કંપનીમાંથી ભૂરાભાઈ વાત કરું છું.
ભૂરાભાઈ હોય કે ગમે એ ભાઈ હોય, ભાઈ મને ફોન હું કરવા કર્યો? મારે ચેનલ વેચવાની છે, મેં કઈ એડવર્ટાઇઝ કરી હતી?
ના, તમે એડવર્ટાઇઝમેન્ટ તો નથી કરી, પણ સર તમે સમજી શકતા હોય તો તમે લા- કાંઈ વાંધો નહીં, તમે ખાલી આંકડો બોલો. તમારા પર સબસ્ક્રાઈબર બે રૂપિયા, સિક્સટી થાઉઝન્ડ.
તું ખાલી આંકડા બોલ.
આ તું તારો આંકડો બોલ ને, તને વેચાતો લઈ લો આગળ બોલ.
बहुत पैसे है मेरे पास, गरीबों।
અરે સર, તમે આવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને અમારી સાથે કઈ રીતે વાત કરો છો સર તમે? અરે સર,
અરે તું કેવી વાત કરશો યાર? હું અત્યારે મારા કામમાં વ્યસ્ત છું ને તું આવા ફોન કરે છે મને.
क्योंकि मेरा काम ही यही है ना, मैंने आपको बताया।
અરે સર,
ચેનલ વેચવાની છે, ચેનલ લેવા સબ્જી પકાવું છે તો હું કઈ વેચવા બેઠો છું અહીંયા? આની અંદર એવડી મહેનત
એક લાખ રૂપિયા આપી દઉં, બોલો સર, તમારે લેવાની છે એક લાખ રૂપિયા લાસ્ટ સર. એક લાખ રૂપિયા તમારી Gujarati ભડાકા ચેનલના એક લાખ રૂપિયા કોઈ નહીં આપે, હું એક લાખ રૂપિયા આપી દઉં, બોલો વેચવાની છે? હવે લાસ્ટ પ્રાઇસ કહું છું.
इनके हाथ में सोने का लोटा दिया ना, फिर भी इन्होंने सिर्फ भीख ही मांगना।
બે લાખ તને આપું, હાલ મારે ભેરો આવતો રે.
ત્રણ લાખ તને આપું, હાલ મારા ભેરો આવતો રે.
અરે સર,
કેટલી તને અહીંયા સેલરી કેટલી આપે તને કંપનીમાં?
મને અહીંયા પર મહિને ટેન લાખ રૂપીસ આપે છે સર.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसे है अपने पास।
આવતો રે મારા ભેરો હાલ.
ના સર, તમે ખાલી પ્રાઇસ બોલો ને, તમે આંકડો બોલો તમે ખાલી સાહેબ. હું તમારી ચેનલ ખરીદવા જ માંગુ છું, તમે ખાલી પ્રાઇસ બોલો ને, મારે લઈ જ લેવી છે ને. ફિક્સ ફીસ ફિક્સ રેટ કંપનીમાંથી વાત કરું છું, તમે બસ ખાલી મને પ્રાઇસ બોલો. તમારી ચેનલ અત્યારે ને અત્યારે જ મારે લઈ લેવી.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर, अभी बहुत हो गया मजाक। होशियारी करता है, सब मालूम है सब।
મારા ભાઈ, મારે મારે કામ છે મારા ભાઈ, રાખ ને તું. ક- કને તો ઉંમર ભટકાયો મારા.
ફોન કાપ નાખ્યો, ફોન કાપી નાખ્યો ભરતભાઈ, ફોન કાપી નાખ્યો. હવે ભરતભાઈને પાછો ફોન કરી.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना।
હાલો.
સર, તમે આવી રીતે ફોન કેમ કર? કાંઈ વાંધો નહીં, ચાલો તમારે Gujarati ભડાકા નથી દેવી તો તમારી પર્સનલ જે વ્લોગ ચેનલ છે એનો પ્રાઇસ બોલો.
મારા ભાઈ, મારે કઈ કરવાનું નથી, હું મારું કામ કરું છું અત્યારે ને અત્યારે ફોન રાખો ભાઈ. તમને કોણે નંબર આપ્યા ને તમે શું બકવાસ કરો તમને ખબર છે?
અરે પણ સર, તમે એટલી ખીજમાં વાત કરો માં, હું શાંતિથી વાત કરું છું, શાંતિથી વાત કરો, પ્રેમથી.
હું એ ભાઈ શાંતિથી જ વાત કરતો હતો, ચેનલ વેચવાની નથી તો હું મારે પાછળ લાગ્યા છો?
અરે પણ સર કાંઈ વાંધો નહીં, ચાલો Gujarati ભડાકા નથી વેચી, તમારી પર્સનલ જે ડોક્ટર ભરત આહિર કરીને જે પર્સનલ ચેનલ છે એમાં પણ સારા એવા સબસ્ક્રાઈબર અને વ્યૂ છે, થર્ટી એટ કે સમથિંગ કંઈક સબસ્ક્રાઈબર છે, તો એ ચેનલ વેચવાની હોય તો એનું પ્રાઇસ બોલી જાઓ ચાલો.
ના ભાઈ, ના ના.
चुप हो जाओ, चुप हो जाओ।
અમે અમે તો ચેનલ વેચવા માટે બનાવી છે.
અરે પણ સર તમે ખાલી હાલો, એના પણ હું તમને પર સબસ્ક્રાઈબર તમને એક રૂપિયો આપીશ, ચાલો.
ભાઈ, મારે નથી વેચવી. તું એટલે મગજની તું યાર હાવ મારે યાર બોલાઈ જાય, ગાડો બોલાઈ જાય, તું રેવા દે એમ તો મગજ.
અરે પણ સર તમે ખાલી યાર પ્રાઇસ બોલો, હું તમારે સિરિયસલી વાત કરું છું, જરાય કંઈ પણ ઓલી વાત નથી. સિરિયસલી તમારા પર સબસ્ક્રાઈબર થ્રી થ્રી રૂપીઝ આપું પર સબસ્ક્રાઈબર, એટલે આડત્રીસ હજાર સબસ્ક્રાઈબરના તમે કન્વર્ટ કરી લ્યો.
તું મારા તું ભાઈ ફોન રાખી દે ને ભાઈ, તને હવે મને ફોન ના કરજે મારા ભાઈ, તને તો ચોખ્ખું કહી દઉં Gujarati માં.
અરે પણ સર તમે વાત તો સાંભળો સર, પણ ફોન બહુ કાપી નાખ્યો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એટલે ભરતભાઈ પાછો ફોન કાપી, મિત્રો ભરતભાઈ પાછો ફોન કાપી નાખ્યો પાછો. આપણે હવે લાસ્ટમાં હાવ હે ને એકદમ આમ ભરતભાઈની પૂરેપૂરી અણી કાઢવી જ છે, આપણે ફોન કરીએ પાછો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સર સર મેં હમણાં
અરે અરે મારા ભાઈ, કેટલી વાર મારે કેવું યાર, તું મને ફોન ના કર હું ભાઈ.
છેલ્લી ને પહેલી વોર્નિંગ દઈ તો હવે મને ફોન ના કરજે કહું.
અરે સર વાત સાંભળો, મેં મારા ફાઇનાન્શિયલ મેનેજરને પૂછ્યું, તમારી બંને ચેનલના એ પૂરેપૂરા ફિફ્ટીન લાખ રૂપિયા કહે છે અને તમારી બ્લોગવાળી ચેનલના પાંચ લાખ કહે છે.
ફિફ્ટીન મારે નહીં ને ભાઈ, મારે નથી કઈ લેવું નથી, નથી કઈ દેવું. મને ફોન ના કરજે. તને કેટલી વાર કેવું યાર મારે તને, હું એડિટિંગમાં મારું કામ કરું છું, તને ખબર નથી પડતી ભાઈ?
અરે પણ સાહેબ તમ
તું ક્યાં છો, ક્યાં તો તું રૂબરૂ મને મળે ને તો તને કહું તું હું છો એ.
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે રાજભા. ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાય, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય ને તમારા અગાસી ઉપર પથારી કરીને વિયા જાય યાર. સમય આવે તેથી કહી દેવાય આ શું.
અરે અરે પણ વાત સાંભળો ભરતભાઈ, આમાં
મારે કઈ નથી ભાઈ, તું ચેનલ ની એક બે ત્રણ ના કર, મારે કઈ મારું માઇન્ડ
એ એ ભરતભાઈ હો છે હે હું ખમા ખમા ખમા, Gujju Gujju Vinss વાત કરું હું ભાઈ, Gujju Vinss.
કોણ? અરે.
કેમ યાર તમે કેમ હાવ આમ કેમ થઈ ગયું યાર?
અરે યાર, આવી રીતના કોઈ કોલ કરે યાર?
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
તો કેવી રીતના આમ નોર્મલી ફોન કરાય?
અરે યાર, નંબર યાર, તારો અવાજમાં કંઈક ફેર બતાવે છે આજ. મારા પાસે નંબર છે તારા કે કોના નંબર માંથી કર્યો?
આ મેં હે ને બીજું સિમ કાર્ડ છે ને ઈ ભરાવીને ફોન કર્યો યાર, એમને એમ થોડી ના આ નંબરમાં જ ફોન કરું.
You very chalak, bro.
અરે અરે યાર, મારો મગજ ગરમ થઈ ગયો છે, સોરી હો ભાઈ.
અરે સોરી યાર, મારે તમને કેવું જોઈએ યાર, આમ હોય યાર કેમ બાકી? મેં તમને કીધું તું ને Prank Call કરી, તમને ખબર નહીં પડવા દઉં.
અરે અરે યાર, હું કા ચેનલ ને ક્યાં હતા? મેં ક્યાં ક્યાં એડ નથી નાખી દીધી ને. મેં કેશોર કિંગ ને હમણાં ફોન કર્યો કે એડ નથી નાખી કે ચેનલ વેચવું છે.
હા ના ના ભાઈ યાર, અરે ના ના ભાઈ, જો આ હે ને Prank Call હતો ઓન પબ્લિક ડિમાન્ડ કે ભરતભાઈ લગારિયાને Prank Call કરો.
અરે અરે યાર,
મને ઇન્સ્ટાગ્રામમાં અને YouTube માં પણ ઘણા મેસેજ આવી ગયા હતા કે ભરતભાઈને Prank Call કરો, એટલે મેં તમને Prank Call કર્યો અને ઓન પબ્લિક ડિમાન્ડ મેં તમને Prank Call કર્યો. કેવી મજા આવી? તમે ખાલી પબ્લિકને રિવ્યુ રિવ્યુ કહી દો.
ના ના, બહુ મજા આવી યાર, એક્સપિરિયન્સ થયો જોરદાર. આવો ફોન કોઈ દી આવ્યો નથી મને. અરે યાર, મારો તો આવો મગજ વયો ગયો તો, સોરી હો ભાઈ, ગા- ગાળો દીધી એ બદલ.
અરે ના ભાઈ ના યાર, આમાં અમારે તો ખમવાની તેવડ હોય જ, અહીંયા ગાયરું સાંભળતા હોય આખો દી.
अच्छा।
ના ના યાર, મેં કીધું આ કોણ અત્યારે યાર, હું એડિટિંગ નું કામ કરતો હતો ને પાછો ઉપરથી હું બે ત્રણ વાર કટ કર્યો ને પાછો આવ્યો.
અરે ના ભાઈ, અમે વાત જ એવી રીતના કરીએ, ગાયરું દેવાનું મન નો થતું હોય તોય થાય માણસને, બોલો.
એટલે તારે કોણ છે વળી?
ના ના ભાઈ, મજા આવી કે આમ હું કેવો એક્સપિરિયન્સ કયો?
અરે જોરદાર ભાઈ, ખતરનાક હો. ખબર ના પડવા દીધી તે લે ને, ખબર ના પડવા દીધી ભાઈ.
હે નત પડા દઉં ને યાર.
ના ના ભાઈ, માન ગયે ગુરુ, માન ગયે.
તો માન ગયે ને ભાઈ, કોઈ વાત નહીં ભૈયા. તો ભરતભાઈ, અમારી ચેનલ વિશે કઈ પણ તમારે જે બે શબ્દ કહેવા હોય કહી દ્યો.
ચેનલ ને ચેનલ ને યાર બધા લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો યાર. અને નવી નવી ડિમાન્ડ અને Gujju Vinss ને ભાઈ સલ્યુટ છે, ગમે એ કન્ટેન્ટ ક્રિએટર ને આવી રીતના વાત કરવી તો આપણે કોઈને આવી રીતના કોલ કરવો હોય તો પેલા આપણા પગ ધ્રુજી જાય ભાઈ કે આવી રીતના કેમ વાત કરવી.
અરે
ખરેખર ભાઈ દિલથી સલ્યુટ છે ને ખબર નથી પડવા દેતી ભાઈ, ટેલેન્ટ તો તારામાં છે જોરદાર
Thanks. Love you. Forever.
અરે અરે ભાઈ, ના ના.
ટેલેન્ટ. એટલે ભાઈ એમ નહીં, હું તારી જોડે કલાક કલાક વાત કરું છું બરાબર, પણ મને આજે ખબર ના પડી કે કોલ કેનો છે ને.
અરે ભાઈ ભાઈ
ના ના જોરદાર ભાઈ યાર.
ના ના, સારું સારું ભરતભાઈ, સોરી તમને ડિસ્ટર્બ કરવા માટે, દુઃખ લાગ્યું હોય તો દિલથી સોરી અને thank you. તમે Prank Call કર્યો ને તમે થોડીક ઓછી ગાયરું કાઢી એ બદલ.
અરે ના ના યાર, સોરી હો તને ભાઈ, તારું દિલ દુખ લાગ્યું હોય તો.
અરે ના ભાઈ ના, સોરી અમને કેવું છે. અરે ના ના ભાઈ, અરે સારું, હાલો ભાઈ ભરતભાઈ.
અરે ભલે ભલે ભાઈ.
હા ભાઈ. તો મિત્રો, ભરતભાઈ ના હારો એવું આપણે હે ને અણી કાઢી લીધી ભરતભાઈની હારી એવી. બસ તો જો આવી જ રીતે હું બધાને Prank Call કરું છું. હું પાછો કમબેક થઈ ગયું મારું. તો તમે જોયું ને ભરતભાઈને કે કેટલી આમ હૈદે ખીચ ચડી ગઈ હતી ને, બસ એ જ રીતે આપણે અણી કાઢતા હોય બધા ક્રિએટર. તો બસ હવે નીચે કમેન્ટમાં જણાવી દો કે નેક્સ્ટ Prank Call કોને કરું, અને બસ વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. બસ મળીએ છીએ નવા Video સાથે, ત્યાં સુધી ટાટા, આવજો.